કીર્તિ પટેલ જે સોશિયલ મીડિયાની જે પોતાની જાતને કિંગ ગણે છે, એ કીર્તિ પટેલ એ બી દીકરી છે, કોઈની બેન છે. હું કીર્તિબેનને કહેવા માંગુ છું આ મંચ ઉપરથી કે બેન, તમે તમારો ફોલોઅર્સ વધારવા માટે જે સોશિયલ મીડિયા ઉપર વીડિયો બનાવવાનો વાતો કરો છો અને વીડિયો બનાવો છો, માટે આજે તમને વિનંતી કરું છું કે વીડિયો બનાવવાના બંધ કરી દો. આ ક્ષત્રિયની અસ્મિતાની વાત છે. આજ પછી ક્યારે તમે ક્ષત્રિય સમાજની માતા બહેનો વિશે મજાક કરતો વીડિયો બનાવતા નહીં. અને અગર જો એના પછી પણ તમે તમારી રીતે તમે વીડિયો બનાવતા રહેશો બેન, ફોલોઅર્સ તમને બહુ મળી જશે. અગર જો આજ પછી આ મારો વીડિયો તમને કહું છું કે આજ પછી તમને વિનંતી કરું છું અત્યારે કે તમે વીડિયો બનાવવાના બંધ કરી દો. આ સ્ટેજ પરથી કહી રહ્યો છું. પછી શું પરિણામ આવશે એ અમને કહેતા નહીં. અને તમને પણ બધાને વિનંતી કરું છું કે જ્યાં પણ કીર્તિ પટેલ મળે તો એને કહી દેજે કે બેન, તારે ફોલોઅર્સ વધારવા હોય તો વધારજે, પણ કોઈની અસ્મિતાને લઈને ફોલોઅર્સ વધારતી નહીં, એના પરિણામ સારા નહીં આવે. માટે તને હાથ જોડીને વિનંતી કરું છું, અત્યારે હાથ જોડું છું કે વીડિયો બનાવવાના બંધ કરી દે, નહીં મજા આવે. જય માતાજી, જય મા ભવાની. આપણે કોઈને મારવાની.